કચ્છના ગાંધીધામ સ્થિત ગળપાદર જેલમાં કુખ્યાત અને રીઢા આરોપીઓ દ્વારા સજા ભોગવવાને બદલે જલસા કરવામાં આવતા હોવાની બાતમી મળતા બોર્ડર રેન્જના વડા ચિરાગ કોરડિયાએ કચ્છ પૂર્વના પોલીસ વડા સાગર બાગમાર સાથે મળી જેલમાં દરોડા જેલમાં દરોડાનું આયોજન ઘડી કાઢ્યું હતું. એસપી સાગર બાગમારે કોઈને ગંધ ના આવે એ રીતે એલસીબી, એસઓજી સહિતની એજન્સીઓના અધિકારીઓ, કર્મચારીઓ, એ ડિવિઝન, બી ડિવિઝન અને આદિપુર પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ અને અધિકારીઓને એક ખાનગી બસમાં લઈ ગળપાદર જેલ ખાતે પહોંચી ગયા. જેલ પર પહોંચતા જ ક્યાં કોને શું કામ કરવાનું છે તે સમજાવી દેવાયું. રાત્રિના અંદાજે સાડા દસ વાગ્યાના સુમારે એસપી સાગર બાગમારના નેતૃત્વ હેઠળનો સમગ્ર કાફલાનો તાબડતોડ જેલના દરવાજા ખોલાવી અંદર ઘૂસ્યો. ફરજ પરના જેલર કે સિપાહીઓ કાંઈ સમજે વિચારે તે પૂર્વ જ ગળપાદર જેલની અલગ અલગ બેરેકો, ચોક્કસ બાતમીવાળી જગ્યા, કેમ્પસ અને જેલમાં ધાબા પરનો કબજો લઈ લીધો અને પછી શરૂ કરી દીધી ચેકિંગ અને દરોડાની કાર્યવાહી. કચ્છ એસપી સાગર બાગમારે સમગ્ર ઓપરેશન અંગે માહિતી આપતા જણાવ્યું કે અમારે નેતૃત્વ હેઠળ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં છ કેદી દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા અને કેદીઓ પાસેથી ચાર મોબાઈલ, દારૂનો જથ્થો અને પચાસ હજાર રૂપિયા રોકડ મળી આવ્યા છે. રીઢા ગુનેગારો પાસેથી મોબાઈલ મળી આવ્યા. કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા નશાની હાલતમાં દારૂના જથ્થા સાથે મળી આવ્યો. અન્ય પાંચ કેદીઓ પણ સાથે દારૂની મહેફિલ માણી રહ્યા હતા. મોરબીના હિતુભા ઝાલા, જામનગરના રજાક સુપારી, જયંતિ ભાનુશાલી મર્ડર કેસના શૂટર પાસેથી મોબાઈલ, રોકડ રકમ અને દારૂ કબજે લીધો. જેલ વિભાગના અનેક અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી થશે. જેલ વિભાગ દ્વારા અલગથી સમગ્ર મામલો તપાસ અને કાર્યવાહી સંભવ. દારૂના નશામાં ઝડપાયેલા કેદીઓના નામ: મનોજ ઉર્ફે પાકોડા કાનજીભાઈ માતંગ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે જૂની સુંદરપુરી, ગાંધીધામ. રોહિત ગોવિંદભાઈ ગરવા, ઉંમર વર્ષ ત્રીસ, રહે કાર્ગો ઝૂંપડા, બાપા સીતારામ, ગાંધીધામ. શિવભદ્રસિંહ સુખદેવસિંહ જાડેજા, ઉંમર વર્ષ બત્રીસ, રહે નવી મોટી ચિરઈ, તાલુકો ભચાઉ. ગોવિંદભાઈ હરજીભાઈ મહેશ્વરી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે મકાન નંબર એકસો છ, મહેશ્વરીનગર, ગાંધીધામ. યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, ઉંમર વર્ષ ત્રીસ, રહે જૂની મોટી ચિરઈ, તાલુકો ગાંધી તાલુકો ગાંધીધામ. રોહિત સંઘ ઉર્ફે સોનુ રામપ્રસાદ સંઘ ઠાકુર, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે દર્શનનગર સોસાયટી, જી અયોધ્યા. ઉપરોક્ત તમામ હાલે રહે પુરુષ યાર્ડ, બરેક નંબર એક, ગળપાદર જેલ, ગાંધીધામ. ઉપરોક્ત છ કેદીઓ વિરુદ્ધ કેફી પીણું પીવા સબબ પ્રોહી કલમ છાસઠ એક બી મુજબ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. તેમજ પ્રોહી કબજામાં રાખવામાં સબબ પ્રોહી એક્ટ કલમ પાસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મોબાઈલ ફોન મળી આવેલ કેદીઓના નામ: યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, ઉંમર વર્ષ ત્રીસ, સુરજીત દેવસિંહ પરદેશી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રજાક ઉર્ફે સોપારી દાઉદભાઈ ચાવડા, ઉંમર વર્ષ અડતાલીસ, હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા કરણસિંહ ઝાલા, ઉંમર વર્ષ બેતાલીસ. ઉપરોક્ત ચારેય આરોપીઓ વિરુદ્ધ પ્રિઝનર એક્ટ કલમ બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ મુજબ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે.
જેલની હાઈ સિક્યુરિટી બરેકની છત ઉપરથી મળી આવેલ રોકડ રકમ તથા ચાર્જ પાંચસોના દરની નોટની નંગ સો, કુલ રૂપિયા પચાસ હજાર તથા ચાર્જ નંગ એક, કિંમત રૂપિયા સો. કબજે કરેલ મુદ્દામાલની વિગત: કાળા કલરનો એપલ કંપનીનો આઈફોન નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર, કુલ મોબાઈલ ચાર, રોકડા રૂપિયા પચાસ હજાર. જેલની હાઈ સિક્યુરિટી બરેકની છત ઉપરથી મળી આવેલ રોકડ, મોબાઈલ ફોનના ચાર્જર નંગ બે, કિંમત રૂપિયા બસો, કુલ કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર સાતસો. આરોપીઓ વિરુદ્ધ દાખલ થયેલ ગુનાની વિગત: પ્રોહિબિશન તળે કુલ સાત કેસો ગુના દાખલ કરવામાં આવ્યા. જેલની અંદર ગેરકાયદેસર મોબાઈલ ફોનના ઉપયોગ બાદ તેમજ રોકડ રકમ મળી આવેલ તે બાબતે અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો. સાગર બાગમારે વધુમાં જણાવ્યું કે જુદી જુદી કલમો મુજબ આઠ જુદા જુદા ગુના એ ડિવિઝન પોલીસ મથકે દાખલ કરવામાં આવ્યા છે. જેલ પ્રશાસનની શું ભૂમિકા કે બેદરકારી રહેલ છે તે અંગે તપાસ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.